વલસાડ કાંજણહરી ગામે ખેડૂતના ઘરે ટ્રેક્ટરમાં નુકસાન કરતો યુવાન દેખાયો. વલસાડ તાલુકાના કાંજણહરી પશ્ચિમ કડીવાડમાં રહેતા હેમંતભાઈ ભાણાભાઈ પટેલ ખેતી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. હેમંતભાઈ ખેતી કરવા માટે ટ્રેક્ટર ખેતરમાં લઈ જતો હતો, તે દરમિયાન અચાનક ટ્રેક્ટર બંધ થઈ જતા ટ્રેક્ટરને રિપેર કરવા માટે મેકેનિકને બોલાવ્યો હતો. મેકેનિક ટ્રેક્ટર ચેક કરતા ટ્રેક્ટરમાં કોઈ ઓઇલ નાખ્યું હોવાનું જાણવા મળ્યું હતું. હેમંતભાઈ પોતાના ઘરમાં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા એક યુવાન સીસીટીવી કેમેરામાં જોવા મળે છે. યુવાન મોઢા ઉપર રૂમાલ બાંધીને ટ્રેક્ટરને નુકસાન કરતો સીસીટીવી કેમેરામાં કેદ થયો છે, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો. યુવાને પરિવારજનો સાથે અંગત અદાવત રાખી ટ્રેક્ટરને નુકસાન કર્યું હોવાનું જાણવા મળ્યું હતું. હેમંતભાઈએ રૂરલ પોલીસ મથકે ફરિયાદ કરવાની તજવીજ હાથ ધરી હતી. લોકો મોઢા ઉપર રૂમાલ બાંધીને ચોરી કરવા જતા હોય છે, જ્યારે કાંજણહરી ગામે પરિવારજનો સાથે અંગત અદાવત રાખી ટ્રેક્ટરને નુકસાન કરતો યુવાન સીસીટીવી કેમેરામાં કેદ થયો, જે વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.